રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ખરાવાડ પ્લોટ ચાર ધોકા ચોક નજીક મારુતિ વાનમાં કોઈ કારણસર આગ લાગવાની ઘટના બનવા પામી હતી, જેને લઈ અફરાતફરીનો માહોલ મચી જવા પામ્યો હતો. તો આ ઘટનાને લઈને લોકોમાં નાસભાગ પણ મચી જવા પામી હતી. જે બાદ આ ઘટનાની જાણ તાલુકા નગરપાલિકાને કરવામાં આવતા ફાયર વિભાગ સ્ટાફે ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જોકે સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નહોતી. તો હાલ આ મારુતિ વાનમાં આગ કયા કારણોસર લાગી તે હાલ જાણી શકાયું નથી. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.